નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ 30 જાન્યુઆરી 2024 અને વાર મંગળવારના જીરુના ભાવ. એ પહેલાં મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આવેલ બેલને પ્રેસ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, જીરુની અપડેટથી શરૂઆત કરીએ તો જીરુની બજારમાં જોરદાર ઘટાડો જોવા મળ્યો છે અને ખાસ કરીને વાયદામાં 5%થી વધુ ઘટાડો થયો છે. ઉપરાંત 200 રૂપિયાનો પ્રતિ 20 કિલોએ ઘટાડો જોવા મળ્યો છે. એક તરફ નવા જીરુની આવક સતત અને સતત વધી રહી છે અને બીજી તરફ જીરુમાં લેવાલી ઓછી છે. વાયદામાં કડાકો બોલી રહ્યો હોવાથી હાજર બજારમાં જીરુના ભાવ હજી થોડા નીચા હોય એવી નીચા રહે અને નીચા હોય એવી બંનેની સંભાવના દેખાઈ રહી છે. હવે મિત્રો, જીરુના વેપારીઓ કહે છે કે છેલ્લે તબક્કે ખાસ કોઈ મોટી તેજી દેખાતી નથી અને બજારોમાં સતત તૂટી રહી છે. અને આ વર્ષે આપણે વાત કરીએ તો જીરું બજારની હોય, ત્યારબાદ કપાસ બજાર હોય, સતત ને સતત ઘટતી જોવા મળી છે. ટેકનિકલ જીરું વાયદામાં 25,000નું લેવલ અતિ મહત્ત્વનું છે. જ્યાં સુધી આ લેવલ ન મળે ત્યાં સુધી જીરુના ભાવ જે અત્યારે છે મિત્રો બોલાઈ રહ્યા છે તે જ રહેશે, તેમાં વધારો અને ઘટાડો જોવા મળશે નહીં. ઉપરાંત મિત્રો, હવે વાત કરીએ તો જીરુના જે ભાવ છે તે આપણે જોઈ લઈએ. ઊંઝામાં ભાવની વાત કરીએ તો 5,500થી લઈને 7,000 રૂપિયા પ્રતિ 20 કિલોના બોલાઈ રહ્યા છે. ગોંડલમાં વાત કરીએ તો 170 બોરીની આવક થઈ છે અને ભાવ 5,400થી લઈને 6,200 બોલાય છે. જ્યારે સારા માલની વાત કરીએ તો 7,000થી લઈને 8,001 સુધી જોવા મળી રહ્યા છે. જ્યારે રાજકોટમાં વાત કરીએ તો રાજકોટમાં કપા હાલ જીરુના ભાવ 7,200 રૂપિયા બોલાઈ રહ્યા છે. અને મિત્રો, વાયદાની વાત કરીએ તો 1,415 રૂપિયાથી 1,415 રૂપિયાથી રૂપિયા 26,300ની વચ્ચે ચાર ઘટીને વાયદો બોલાઈ રહ્યો છે. આથી મિત્રો અપડેટ્સ અને ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.